ભારતભરમાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે ત્યારે ગુજરાત પણ ગરમીની લપેટમાંથી બાકાત નથી. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત સાઈડ આયોજકોને શ્રમિકોને બપોરે એકથી ચાર સુધી કામ નહીં કરાવવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.
ગરમીના પ્રકોપ સુરત શહેરમાં પણ યથાવત રહેતા સુરત મનપાના મેયર દક્ષેશ માવાણી દ્વારા શ્રમિકોને માનવતા રાખી બપોરે એકથી ચાર કામ નહીં કરવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. ત્યારે બપોરે એક વાગ્યા પછી રિયાલિટી ચેક કરવા ઇન્ડિયા ન્યૂઝની ટીમ સુરતના કેટલાક વિસ્તારોમાં પહોંચી હતી, ત્યારે કેટલાક નવનિર્મિત સાઇટો પર આયોજકો દ્વારા શ્રમિકો પાસે કામ કરાવવાનું યથાવત રાખ્યું હોવાની હકીકતો જોવા મળી હતી અને આવા આયોજકોમાં કોઈ માનવતા ન હોય તેમ અને સુરત મનપાના જાહેરનામાની એસી કી તૈસી કરી મનમાની કરતા હોવાનું દ્રશ્યોમાં જણાઈ આવ્યું છે.
નમસ્કાર, વંદે માતરમ. શ્રમિકો મજબૂત અર્થતંત્રના વાહકો છો. હમણાં હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને હું તમામ અસંગઠિત ક્ષેત્રના કામદારો, શ્રમિક વર્ગોને અપીલ કરું છું, સુરત સુરત શહેરમાં જ્યાં જ્યાં પણ જવાબદાર વ્યક્તિઓ છે સાઈડ ઉપર, તે લોકોને નમ્ર અપીલ કરું છું, શ્રમિકો પાસે બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામ ન કરાવવા અને હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપ પણ તકેદારી રાખો. સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ કમિશનર સતત હીટવેવને કારણે પ્રજા માટે પ્રયત્નશીલ છે. ફરી એકવાર તમામ શ્રમિક વર્ગ જ્યાં જ્યાં સાઈડ ઉપર કામ કરે છે, કામ ન કરવા અપીલ કરું છું.
શું આવા આયોજકો પર સુરત મનપા કોઈ કડક કાર્યવાહી કરશે ખરા, જે આગામી દિવસોમાં જોવાનું રહ્યું.
ઘણા દિવસોથી ભારતની અંદર હીટવેવની પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે, જ્યારે ગુજરાતમાં પણ આવી પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે, ત્યારે ખાસ કરીને સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે એકથી ચારના સમયગાળામાં જે નિર્મિત સાઈડો છે તેના પર મજદૂરો, શ્રમિકોને કામ નહીં કરવા માટેની અપીલ વારંવાર છેલ્લા બે ત્રણ દિવસથી કરવામાં આવી છે અને આજે પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે ઇન્ડિયા ન્યૂઝની ટીમ સિટી લાઇટ ખાતેના એક નિર્મિત સાઇટ પર આવી છે, ત્યારે આ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. હાલ મજદૂરો એક વાગ્યા પછી પણ આયોજકો દ્વારા તેમની પાસે કામ લેવામાં આવી રહ્યું છે અને આટલી ગરમીમાં ગરમીની પરિસ્થિતિને કારણે કેટલાક લોકોનું સ્વાસ્થ્ય પર ઘણી અસર પડી રહી છે તેવા પણ આંકડા બહાર આવી રહ્યા છે. તેમ છતાં આવા આયોજકો દ્વારા સતત કામ કરાવી રહ્યા છે તેવા દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. આવા આયોજકો સુરત મહાનગરપાલિકાનું જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે એકથી ચારમાં કામ નહીં કરવાનું, તેમ છતાં તેનું ઉલ્લંઘન કરતા આપ દ્રશ્યો અહીં જોઈ રહ્યા છો. India news Gujarat, Surat.